અમદાવાદથી વડોદરા આવી ચેઇન સ્નેચિંગના ગુનાઓ આચરનાર એક ઈસમને ઝડપી પાડી અમદાવાદ તથા વડોદરા ચેઇન સ્નેચિંગ તથા વાહન ચોરીના અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર પીસીબી. ગઈ તારીખ 10/8/2024ના 19:45 વાગ્યે આ કામના ફરિયાદી શ્રી તથા તેઓના પતિ નાઓ પોતાની એક્ટિવા લઈ અને સિટીમાંથી ખરીદી કરી સાંજના આશરે 7:45 વાગે પરત આવી ઓશીનગરના ગેટની અંદર આવતા બે અજાણ્યા ઈસમો એક્ટિવા જેવું ટુ વ્હીલરમાં પાછળથી આવી ફરિયાદી શ્રીના ગળામાં પહેરેલ સોનાની ચેન આશરે 0.75 તોલાની વજન, જેની કિંમત રૂપિયા 30,000ની તોડી નાસી જઈ ગુનો કરેલ હોય, જે બાબતે અકોટા 325/2024 બીએનએસ કલમ 304(2), 54 મુજબ ગુનો રજીસ્ટર થયેલ. સદર ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર સાહેબ નાઓએ કરેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીબી ટંડેલે પોલીસ પીસીબી નાઓને સદર ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા પીસીબી ટીમ બનાવી ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા કાર્યરત હતા. દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ ભોપાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ગત તારીખ 10/8/2024ના અકોટા વિસ્તારમાં થયેલ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપી મોહસિન અંસારી, રહે અમદાવાદવાળો, જેને બદમાં બ્લુ જીન્સ તથા પીળા કલરની ટી શર્ટ પહેરેલ છે, તે ઈસમ સ્વામિનારાયણ ત્રણ રસ્તા તરફથી ચાલતો આવી આયુર્વેદિક કોલેજ થઈ પોતાના સાસરી બાબામાનપુરા ખાતે જવાનો છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ માહિતી મુજબના વર્ણનવાળા ઈસમને ઝડપી પાડી વડોદરા શહેર, અમદાવાદ શહેર, અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતેના ચેઇન સ્નેચિંગ, મોબાઈલ ચોરી તથા વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.